વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમના મહામેળા બાદ અંબાજી મંદિરની પ્રક્ષાલન વિધિ યોજાઈ, જેમાં બુધવારે અંબાજી મંદિર ગર્ભગૃહ અને ચાચર ચોક માતાજીના શણગારાય આભૂષણ સહિત પૂજા વિધિના લગતા તમામ સાધનોની સાફ સફાઈ પણ કરવામાં આવી હતી. પ્રક્ષાલન વિધિમાં અંબાજી મંદિરની સ્ટાફ, પૂજારીઓ સહિત વર્ષોથી આવતા સોની પરિવાર અને ગ્રામજનો જોડાયા હતા. આજની આ પ્રક્ષાલન વિધિમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને મંદિર ટ્રસ્ટના વહીવટદારો પણ જોડાયા હતા. મંદિરની સ્વચ્છતા અને પરિવર્તતા જળવાઈ રહે તે માટે હેતુથી બપોરે 1.5 કલાકે અંબાજી મંદિરના પરંપરાગત પ્રક્ષાલન વિધિ પણ યોજાઈ હતી. આભૂષણોમાં કોઈ પણ જાતની ઘટ પડતી હોય ત્યારે પણ સોના પરિવાર દ્વારા સોનાની પૂતળી માતાજીને અર્પણ કરે છે. સોની પરિવારના આ પ્રક્ષાલન વિધિને મોટામાં મોટો ઉત્સવ તરીકે જોવતા હોય છે. તેઓ પણ ભક્તિ ભાવ સાથે પ્રક્ષાલન વિધિમાં જોડાયા હતા.
અંબાજી શક્તિપીઠ ખાતેની ખૂબ પ્રાચીન પરંપરા છે. ભાદરવી પૂનમ બાદ પ્રક્ષાલન એટલે મંદિરની સ્વચ્છતા સફાઈ માટે પવિત્ર શાસ્ત્રોક્ત સફાઈ માટેની આ પદ્ધતિ છે. એ દિવસે આખું નિજ મંદિર, ગર્ભગૃહ, સભાગૃહ, માતાજીના તમામ આભૂષણો, માતાજીના તમામ જે મૂળ યંત્ર છે, તમામની પ્રક્ષાલન વિધિ ભટજી મહારાજ દ્વારા અને ભક્તો દ્વારા કરવામાં આવે છે.
વર્ષોથી આ પ્રમાણે પ્રક્ષાલન વિધિ કરતા આવ્યા છે. આ પ્રક્ષાલન વિધિ ઘણા ટાઈમથી કરેલી છે. જ્યાં રાજા રજવાડું હતું, જસવંતસિંહજી મહારાજના હરિસિંહજી મહારાજ વખતે આ પ્રક્ષાલન વિધિનું મહત્ત્વ છે. આ પ્રક્ષાલન વિધિ એટલા માટે કરવામાં આવે છે કે ભાદરવી પૂનમના મેળામાં કોઈ પણ યાત્રી એ ગમે તે બહાને અહીંયા આવતો હોય, એના મનમાં શું પાપ હોય કે એ અશુદ્ધિ દૂર કરવા માટે ભાદરવા કે ચોથ ઉપર ભાદર પૂનમના મેળા પછી આ પ્રક્ષાલન વિધિ કરવામાં.